નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગર તરફથી બોટાદ ખાતે ભવ્ય અને દિવ્ય શાકોત્સવ યોજાયો. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગર તરફથી બોટાદ ખાતે તારીખ 2/2/2026 સોમવારના રોજ બપોરે 4 વાગ્યાથી શ્રી સ્વામિનારાયણ મંદિર, આર્ય પ્લાઝાની પાસે, બોટાદ ખાતે દિવ્ય શાકોત્સવનું આયોજન આચાર્ય શ્રી જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિય દાસજી સ્વામીજી મહારાજની પ્રેરણાથી શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ બોટાદ દ્વારા આયોજન કરેલ. આ કાર્યક્રમમાં ભવ્ય સ્વાગત, સામૈયું, શાકોત્સવ, અન્નકૂટોત્સવના દર્શન, પૂજનીય આચાર્ય સ્વામીજી મહારાજના દર્શન આશીર્વાદ. 2 દિવસ દરમિયાનમાં પ્રાથમિક શાળાના 700 ઉપરાંત બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ, ધાર્મિક સાંસ્કૃતિક રાસ યોજાયો. ખૂબ જ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહેલ તથા પરમ પૂજ્ય શ્રી પરમાનંદ સ્વામી તેમજ પરમ પૂજ્ય શ્રી પ્રશાંત સ્વામી તથા સંતો તથા બોટાદ સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળના હરિભક્તોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી.